ગઈ સોડા આપણી?
હા, આપણી રેડી સોડા થઈ ગઈ ને pure natural.
Okay, pure natural એમ ને? વાહ ભાઈ, દેખવામાં જ એવી લાગે છે.
હા હા,
તો તેજસ, આપણે ટેસ્ટ કરી છે તમારી મટકી સોડા.
ટેસ્ટ કરો અને ડાયરેક્ટ મોઢે જ આમ મટકી માંડીને પીજો તો એની ફીલ કંઈક અલગ આવશે.
ઓકે, હા, એ પૂછતા બોલાઈ ગયું કેમ પીવાની, કારણ કે આપણે ગ્લાસમાં પીતા હોય છે ને આ તમે પાછી મટકીમાં લઈને આવ્યો, ડાયરેક્ટ મટકીમાં જ પીવાની.
હા, ડાયરેક્ટ મટકીમાં જ પીવાનું, તો એની મજા કંઈક અલગ છે. તમે ટ્રાય કરો.
ઓકે, ચાલો હવે પીવી છે એમની મટકી સોડા. જો લુકમાં જ એવી છે મિત્રો, ચલો ટ્રાય કરી. હવે શું છે તેજસભાઈ આ?
એ આપણી આ સ્પેશિયલ ફુદીનાની પેસ્ટ છે,
ઓકે, તમે જે વિડીયોમાં કીધું ડિફરન્ટ આખું, તમે ડિફરન્ટ જ બનાવો છો એમ ને આખું?
ડિફરન્ટ.
તો મિત્રો ભાઈ બનાવે છે એકદમ ડિફરન્ટ મટકીવાળી સોડા.
હમ હમ
ભાઈ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ આપણે પીએ છીએ ક્યાં. વાહ ભાઈ વાહ, સોડા એડ કરી એમ ને લાસ્ટમાં.
હા, સોડા.
ભાઈ ભાઈ, હા હા હા.
કે
તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરી છે એમની મટકી સોડા કેવી છે. વાહ તેજસભાઈ વાહ. આપણે રાજકોટમાં ઘણી જગ્યાએ સોડા પીધી હશે, પણ જે તમે વિડીયોમાં સ્ટાર્ટમાં કીધું કે ડિફરન્ટ છે, એ રીતે ફર્સ્ટ બાઇટ લીધી ને આદુ છે, પુદીનો છે મિત્રો, અને એમનો સિગરેટ મસાલો નાખીને કાંઈ બનાવ્યું છે એકદમ યુનિક વસ્તુ.
હા, ઘણી જગ્યાએ ડિફરન્ટ.
અને જમ્યા પછી આ પીવી તો.
જમ્યા પછી નિરાતે એવું નહીં કે
યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો, હું છું ગૌરાંગન. અત્યારે હું આવી ગઈ છું ટીજે મોકટેલ એન્ડ સોફ્ટ ડ્રિંકમાં. આપણી સાથે એમના ઓનર છે. કેમ છો, મજામાં?
બસ મજા છે, તમે કયો?
ઘણા સમય પછી આપણે વિડીયો આવ્યો, બરોબર ને?
હા, તમને ઘણા ટાઈમથી કહેતો હતો કે મટકી સોડા ચાલુ કરી છે નવી.
અને મિત્રો હા ભાઈ એક નવી મટકી સોડા ચાલુ કરી દીધી છે, એનો વિડીયો શૂટ કરવા મિત્રો આવ્યા છીએ. તેજસભાઈ, તમારું પહેલાં એક એડ્રેસ આપી દો મારા વ્યુઅર્સને, કોઈને આવવું હોય તો.
તો એડ્રેસમાં એવું છે, જાગનાથ 20-25ના કોર્નર ઉપર મોરી સાહેબના મેડિકલની એક્ઝેક્ટ સામે TJ soft drinks and mocktail.
મિત્રો આઈના તો આપણે મોકટેલ અને
મોકટેલ ને સોફ્ટ ડ્રિંક્સ તો બધા પીધા જ છે, અને તમારા માટે આ વખતે મટકી સોડા જે લઈ આવ્યો છું એ હાવ ડિફરન્ટ છે કે રાજકોટમાં ઘણી જગ્યાએ મળતી હોય પણ આ ટાઈપની તમે ક્યાંય પીધી નહીં હોય.
ઓકે, હા હા, ઓકે, અલગ જ છે ને તમારી પાછી એ.
અલગ અને મોટી મટકી છે,
ભાઈ જો આમાં સોડા બનાવવાના છે, કોમેન્ટ કરજો રાજકોટમાં તમે કઈ કઈ જગ્યાએ પીધી છે ને. અને જો તમે ન પીધી હોય તો તમે એકવાર આમના જે આ શોપે પીવા આવજો મટકી સોડા.
100% ગેરંટી વાળી ટીજે.
આ ભાઈ ડિફરન્ટ લઈને જ કહે છે, વિડીયોમાં લઈને આવી ગયા છે, બરોબર ને તેજસભાઈ?
અરે હા, 100% ગેરંટી.
ના ભાઈ પોતે માસ્ટરી છે એમની આખી મોકટેલમાં સોફ્ટ ડ્રિંકમાં ને એમાં. તો ચાલો બનાવો કહી દે, બરોબર તેજસભાઈ? તેજસભાઈ મટકી લઈ લીધી છે, સાથે એમનો સિગરેટ મસાલો એડ કરી દીધો છે.
વાહ ભાઈ વાહ, સોડા એડ કરી એમ ને લાસ્ટમાં?
હા, સોડા.
ભાઈ ભાઈ, હા હા હા,
કે હા, આપણી રેડી સોડા થઈ ગઈ ને pure natural.
ગઈ સોડા આપણી. Okay, pure natural એમ ને? વાહ ભાઈ વાહ, દેખવામાં જ એવી લાગે છે.
હા,
તો તેજસ, આપણે ટેસ્ટ કરી છે તમારી મટકી સોડા.
ટેસ્ટ કરો અને ડાયરેક્ટ મોઢે જ આમ મટકી માંડીને પીજો તો એની ફીલ કંઈક અલગ આવશે.
ઓકે, હા, એ પૂછતા બોલાઈ ગયું કેમ પીવાની, કારણ કે આપણે ગ્લાસમાં પીતા હોય છે ને આ તમે પાછી મટકીમાં લઈને આવ્યો, ડાયરેક્ટ મટકીમાં જ પીવાની.
હા, ડાયરેક્ટ મટકીમાં જ પીવાનું તો એની મજા કંઈક અલગ છે. તમે ટ્રાય કરો.
ઓકે, ચાલો હવે પીવી છે એમની મટકી સોડા. જો લુકમાં જ એવી છે મિત્રો, ચલો ટ્રાય કરી હવે. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરી છે એમની મટકી સોડા કેવી છે. વાહ તેજસભાઈ વાહ. આપણે રાજકોટમાં ઘણી જગ્યાએ સોડા પીધી હશે, પણ જે તમે વિડીયોમાં સ્ટાર્ટમાં કીધું કે ડિફરન્સ છે, એ રીતે ફર્સ્ટ બાઇટ લીધી ને આદુ છે, ફુદીનો છે મિત્રો, અને એમનો સિગરેટ મસાલો નાખીને કાંઈ બનાવ્યું છે, એકદમ યુનિક વસ્તુ.
હા, ઘણી જગ્યાએ ડિફરન્ટ.
અને જમ્યા પછી આ પીવી તો
જમ્યા પછી નિરાતે, એવું નહીં કે આમાં ગેસ ઉડી જાય, નિરાતે તમે ફીલ લેતા લેતા પીવો ને આને તો ઓર મજા આવશે.
ઓકે. અને મિત્રો, ભાઈ કીધું નેચરલ, નેચરલ ફુદીનો ને એને ક્રશ કરીને નાખ્યું છે, એકદમ બેસ્ટ.
પ્યોર નેચરલ.
તમે રનિંગ સોડા પીધી હશે, એનાથી કાંઈ કાંઈ ભાઈ ડિફરન્ટ લઈને આવી ગયા છે રાજકોટમાં.
અને ગ્લાસ છે ગૌરાંગભાઈ, હું તમને કહી દઉં, બેની ક્વોન્ટિટી છે.
હા હા, 1/2 કપલમાં આવ્યા હોય મિત્રો, ફેમિલી.
કપલમાં આવ્યો હોય, ફેમિલીમાં આવ્યો હોય, છોકરાઓ.
હા, મટકી હા 400 300,
હા, બેની ક્વોન્ટિટી 400 ml.
બે બે અઢી બે ગ્લાસ આરામથી બે વ્યક્તિ તમે પી શકો.
હા,
અને આની પ્રાઇસ શું હશે?
આની પ્રાઇસ અત્યારે આપણે રાખી છે 50 રૂપિયામાં બે ગ્લાસ, પણ મટકીનો કંઈક અલગ જ છે, એટલે તમે ટ્રાય કરો તો મજા આવી જાય.
ઓકે, નવીન છે, એકદમ બેસ્ટ છે. કેમ જો તમે સોડામાં કંઈ યુનિક પીવા માંગતા હોય, ભાઈની માસ્ટર તો શોર્ટ્સ, મોકટેલ અને મોહિતો તો છે જ, તો જરૂર એમના શોપની મુલાકાત લેજો.
હા, મોજ.
જે રાજકોટ સિટીમાં આવેલું છે, ન્યૂ જાગનાથ 20-22 કોર્નર, મોરી સાહેબના મેડિકલની સામે. અને તેજસભાઈ, તમારા ફોન નંબર અને ટાઈમિંગ આપી દો અમારા વ્યૂને.
મારો નંબર છે 8000388895 અને મારો ટાઈમિંગ છે સવારના 11થી રાતના 12, 12:30 અને સન્ડેના 5થી રાતના 12, 12:30.
તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, નવો વિડીયો સાથે નવી જગ્યાએ મળશું, ત્યાં સુધી મારા દર્શક મિત્રોને જય જલારામ, જય માતાજી.
અને શેર કરવાનું ભૂલતા નહીં, જલ્દી શેર કરો ને બધા આવો દુકાને.
અને એક હા, અને રાજકોટમાં જોતા હોય તો એકવાર ટ્રાય કરવા આવજો, એકદમ બેસ્ટ અને યુનિક વસ્તુ છે, નેચરલ જે ભાઈ કીધું છે એ નેચરલ સોડા છે આખી તમારી 100 100%.
સો નેચરલ.
તમારી ચેનલ છે ને, આપણે ભાઈ પોતે બ્લોગ નહીં બનાવે છે ને,
હા, ઇન્સ્ટાગ્રામમાં તેજસ બ્લોગ,
એ ભાઈ ધૂમ મચાવે છે ઇન્સ્ટાગ્રામમાં, બરોબર ને? શું આઈડી છે તમારું?
તેજસ ગોહિલ બ્લોગ.
તો એમાંય લાઈક ને નવી નવી અપડેટ એમાંય આવતી હશે, બરોબર?
હા,
નવું અપડેટ.
અવનવી અપડેટ. હા.
ઓકે.